આપણા ગુજરાત રાજ્યમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કે દારૂ મળે છે? પ્રતિબંધ છે, તોય દારૂ બેફામ મળે છે બધાને. તમે ન બોલતા, તમે અધિકારી છો, અમને બધાને ખબર છે હોમ ડિલિવરી દારૂની મળે છે. દારૂ ઉપર પ્રતિબંધ છે તોય દારૂ જોઈએ એટલો મળે છે અને હોમ ડિલિવરી ઘરે બેઠા મળે છે. ખાતર ઉપર પ્રતિબંધ નથી પણ ખાતર મળતું નથી, તો કોને જઈને કહેવાનું? અમે કઈ બાંગ્લાદેશી નથી, ઓલા ચંડોળા તળાવે રે ઈવડાઈ અમે નથી, અમે તો આ દેશના જ છે. અમારી અમારી પાંચસો પેઢીઓ આ દેશમાં થઈ. દારૂ ઉપર પ્રતિબંધ છે, દારૂ જોઈએ એટલો મળે, ઘરે બેઠા મળે, અને ખાતર પૈસા દેતાય ન મળે, એનું શું કારણ? તો તમારી તાલુકાના મેજિસ્ટ્રેટ તરીકે, પુરવઠા અધિકારી તરીકે કાંઈ જવાબદારી ખરી કે પછી ગમે એટલું કહીએ એનો કોઈ અર્થ નથી?
ના ના, એ તો અમે કહેશું એ લોકોને, મંડળી વાળાને બધાને કહેશું અમે. સૂચના આપશું.
બીજું કે ખાતર લેવા જઈએ તો એને આધાર કાર્ડ માગે છે. હવે ખેડૂત ખેતરે જ સીધો ખાતર લેવા આવે,
બરાબર.
હવે ખિસ્સામાં આધાર કાર્ડ લઈને ફરે, ટ્રેક્ટર આંકતા હોય, ખેડૂતના ખિસ્સામાં એક પાવલી ન હોય, પહેરા લુગડે ખેતીનું કામ હાલતું હોય, કેમ કે રફ લુગડા પહેર્યા હોય. હવે ઓલો આધાર કાર્ડ વગર ખાતર નતો આપતો. મને તમે નિયમ સમજાવો હાલો કે એ આધાર કાર્ડ ને ખાતર ને શું નિયમ છે? દારૂ લેવા માટે તો આધાર કાર્ડની જરૂર નથી,
એટલે એમાં આ આઈડી પ્રૂફ માટે જ માંગતા હોય ને આધાર કાર્ડ.
પણ દારૂ લેવા માટે તો આધાર કાર્ડની જરૂર નથી, આઈડી પ્રૂફની. એટલે દારૂ લેવો હોય તો વગર આધાર કાર્ડે મળે છે, ખાતર લેવું હોય તો આધાર કાર્ડ દેવાનું.